ફાગવેલ એટલે ભાથીજી મહારાજની શૌર્ય ભૂમિ અને આ શૌર્ય ભૂમિની અંદરથી આજે કોંગ્રેસના મધ્ય ગુજરાતના ઉમેદવારો દર્શન કરી અને આશીર્વાદ મેળવે છે, ત્યારે ફાગવેલ ગ્રામજનો અને ક્ષત્રિય સમાજ દ્વારા તેઓનું જોરદાર અહીંયા સ્વાગતની તૈયારીઓ થઈ રહી છે. મધ્ય ગુજરાત એક સમયે કોંગ્રેસનો ગઢ કહેવાતો હતો, તે ગઢના ત્રણે ત્રણ ઉમેદવારો કોંગ્રેસના આજે જ્યારે ફાગવેલ ભાથીજી દાદાના દર્શને આવે છે ત્યારે ફાગવેલ વિસ્તારની અંદર આજે એક જશ્ન જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઢોલ નગારાના તારે ભાથીજી મહારાજની ધજાના આશરે આ ઉમેદવારો આશીર્વાદ લઈ અને ફતેહ માટે આગળ વધે તે માટે સૌ કોંગ્રેસીજન આપણી સમક્ષ પ્રાર્થના માટે ઉપસ્થિત થયા છે.
સાહેબ, આજે ભાથીજી મહારાજના આશીર્વાદ પામ્યા. ખરેખર એવું કહેવાય છે કે ગુજરાતની રાજનીતિ એટલે કે પ્રચારની શરૂઆત દરેક દિગ્ગજ નેતાઓ અહીંયા આગળથી કરતા હોય છે, ત્યારે તમે ત્રણ પણ આજે પ્રચારની શરૂઆત કરો છો કે શું?
દેશની સૌથી મોટી પંચાયત લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. દેશમાં આવનારી જે સરકાર બનશે એ સામાન્ય લોકોની ચિંતા કરવાવાળી, સામાન્ય લોકો માટે કામ કરવાવાળી ને સામાન્ય લોકોમાંથી ચૂંટાઈને જતારા પ્રતિનિધિઓથી બનવા જઈ રહી છે.